15 વર્ષથી પાલેજમાં જૂના અને જાણીતા computer, laptop, CCTV camera service, printer repairing તેમજ નવા અને જૂના કોમ્પ્યુટર લે વેચ કરનાર. એડમિશન ફોર્મ તેમજ તમામ સરકારી ફોર્મ ઓનલાઈન ભરી આપવામાં આવશે.
અંકલેશ્વરના ગડખોલમાં જમાઈએ ચપ્પુના ઘા ઝીંકી સાળાનું ઢીમ ઢાળી દીધું. ગુસ્સામાં આવી જઈ માથાકૂટ બાદ મોત નિપજાવ્યું. પ્રાપ્ત માહિતી અનુસાર, ગડખોલની પ્રમુખ પાર્ક સોસાયટીમાં રહેતા પંકજભાઈ પ્રેમાભાઈ ગામીતે આ બનાવ અંગે ફરિયાદ નોંધાવી છે. ફરિયાદ મુજબ, આરોપી સુનિલભાઈ વીરસિંગભાઈ ગામીત (રહે. નાની ચીખલી, તાલુકો વ્યારા, જિલ્લો તાપી) ફરિયાદીના જમાઈ થાય છે. આરોપી સુનિલ તેની પત્ની ફરિયાદીની દીકરીને મારઝૂડ કરતો હોવાથી તે હાલ તેના પિયર, એટલે કે પંકજભાઈના ઘરે રહેતી હતી. તારીખ 21/10/2025ના રોજ રાત્રે આરોપી સુનિલ તેની પત્નીને તેડી જવા માટે પ્રમુખ પાર્ક સોસાયટીમાં આવ્યો હતો. જોકે તેની પત્નીએ તેની સાથે જવાની સ્પષ્ટ ના પાડી દેતા આરોપી સુનિલ ગુસ્સે થઈ ગયો હતો અને માથાકૂટ કરવા લાગ્યો હતો. આ દરમિયાન ફરિયાદીના પુત્ર અને મૃતક ભાવિન એસ/ઓ પંકજભાઈ પ્રેમાભાઈ ગામીત પોતાના જમાઈ અને આરોપી સુનિલને સમજાવવા વચ્ચે પડ્યા હતા. સમજાવટ દરમિયાન આરોપી સુનિલ ઉશ્કેરાઈ જઈ પોતાની પાસે રહેલા ચપ્પુ વડે ભાવિનને છાતીના ભાગે, પેટના ભાગે તેમજ પીઠ ઉપર ઉપરા છાપરી ઘા મારી દીધા હતા. આ ગંભીર ઇજાઓને કારણે ભાવિનનું કરુણ મોત નીપજ્યું હતું. હત્યા બાદ આરોપી વીરસિંગભાઈ ગામીત ઘટના સ્થળેથી નાસી છૂટ્યો હતો. આ બનાવ અંગે અંકલેશ્વર બી ડિવિઝન પોલીસ મથકમાં ગુનો દાખલ કરવામાં આવ્યો છે. આ ગુનો ભારતીય ન્યાય સંહિતા 2023ની કલમ 103(1) તથા જીપી એક્ટ કલમ 135 મુજબ નોંધી આગળની તપાસ હાથ ધરવામાં આવી છે. Yakub Patel, Bharuch.